હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો ન કહેવાય ને.
ના ના, લો ને, આ બપોરે ગુડ મોર્નિંગ કહેશે. જો એને અત્યારે ગુડ મોર્નિંગ થઈ છે. અત્યારે જાગ્યા છે, આજ રજા છે ને તે હવાના હુતા જ છે અત્યારે.
આ રજા છે ને એટલે અત્યારે ગુડ મોર્નિંગ મને સાંભળી ગઈ.
એ અત્યારે કે ગુડ મોર્નિંગ, બપોરે કહેશે બધાને ગુડ મોર્નિંગ એમ.
હેલો દોસ્તો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે હોળી ધૂળેટીની હાર્દિક શુભકામના સૌ ભાઈઓને. અને અત્યારે જો અમારે આવી ગયું છે હરગવામાં પાણી વાળવાનું છે. અને જો અત્યારે પાણી વાળવી છે અને આજે અમારે વાડીએ શીતળાઈમાં એ કથા ગોઠવેલી છે, તો સૌ ભાઈઓ પ્રસાદી લેવા આવજો, કથા સાંભળવા આવજો. અને કથાનો સમય છે 4 વાગ્યે, 4 વાગે સૌ આવી જજો. અને આજે છોકરાઓને ધૂળેટી રમવાનું ચાલુ છે, તો છોકરાઓ ધૂળેટી રમે છે અને મેં અત્યારે અહીંયા પાણી વાળવી છે. તો જોઈ શકો દોસ્તો.
તો ચાલો મિત્રો, આજે અમે કથા રાખેલી છે શીતળામાં, તો જરૂરથી અમારા વિડીયોમાં તમે જોઈ અને સાંભળજો કથા.
અને અમારો વીડિયો છેલ્લે સુધી જોજો.
અને હેપી હોલી અને
હેપી ધૂળેટી.
સૌ દોસ્તો બધાએ ધૂળેટીનો આનંદ માણજો અને સૌ દોસ્તો અને મિત્રો બધાએ રમજો ધૂળેટી.
ખોટું ખોટું, હાસુ હાસુ નહીં.
પોદળેથી ને. તો ચાલો મિત્રો, આજે હું તમને શીતળાઈ માના દર્શન કરાવીશ. પાણી પણ હરગવામાં જાય છે જો. અને આ આપણી ચીકુડી છે, આજે કાલે ચીકુ ઉતારી નાખ્યા, પાકી ગયા છે. અને આજે કથા છે, એમાં જ્યુસ બનાવવાનું છે, તો સૌ પીવા આવજો જ્યુસ. ઠંડુ ઠંડુ જ્યુસ બનાવવાનું છે. જો આ અમારા મંડપવાળા છે બે જણા. હું ભાડું લેહો? મફતમાં. તે અમારા દેર છે, આ દેરાણી છે, બે ભાવનગરથી અત્યારે રજા ઉપર આવ્યા છે. અહીંયા કથા છે તે હજી અમારે ધૂળેટી રમવાની બાકી છે.
આવજો કથામાં બધાય.
કેરી છે કે?
હાટે.
એમ તે મીઠાઈ રે ન ખવાય?
મીઠું હું?
હે?
મીઠું આપણામાં હોય ને.
તે
તારામાં નથી મીઠું.
છે તે.
ભાવનગર થી ધૂળેટી રમવા અહીંયા ઠેઠ જો લ્યો. આ પાર્થભાઈ છે, આ સિદ્ધાર્થ. આજ તો આ લેવા જો ભાઈ, બહુ મજા આવે.
દોસ્તો, આ ધૂળેટી છોકરા રમે છે.
Happy Holi! Happy Holi!
Happy Holi. આ કાર્તિક બહાર ધબાકા મારે જો.
Happy Holi Kartik અહીંયા. Happy
Happy Holi, happy Holi.
આ MBBS doctor છે, એને હેપી હોલી બગાડવા આવ્યા છે.
ભરતકુમાર ભોગીલાલ પાસે આવ્યા છે આ કપાસનો પુંજાપો લેવા આપણે. તો જોઈ શકો દોસ્તો.
હોપારી હો, હાકર હો.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.